તો કેમ છો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. તો આજે તો મમ્મીનો મૂડ હતો નહીં રસોઈ કરવાનો, એટલે આપણને કીધું કે ચાલો આપણે બહાર જઈને જમી આવીએ. તો અમે પહોંચી ગયા હતા સિદ્ધેશ્વરી પૂરી શાકમાં જમવા માટે. આ છે અમારા પડોશીનું પૂરી શાકનું સ્ટાર્ટઅપ, જે સરસ રીતે અત્યારે ચાલી રહ્યું છે, આખા થલતેજમાં ધૂમ મચાવી રહ્યું છે.
અમે અહીંયા પૂરી શાકનું ચાલુ કર્યું છે. ઓફિસોવાળા લોકો બહુ આવે છે.
ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ સવારે સાડા અગિયારથી ત્રણ વાગ્યા સુધી મળે, હશે ત્યાં સુધી.
બરાબર બરાબર.
પછી ખલાસ થઈ જાય તો ના મળે. પુલાવ બી સરસ બનાવીએ.
સ્પેશિયલ મનીષાબેનનું છે પૂરી શાક, તમે જરૂરથી વિઝિટ કરજો. તો એમનું આ સિદ્ધેશ્વરી પૂરી શાકનું સ્ટાર્ટઅપ છે નવું, તમે જરૂરથી સપોર્ટ કરજો એમને, જે આર્યન યુનિસેક્સ સલૂનની બહાર આવેલું છે થલતેજમાં. તો આપણે બી હવે ટ્રાય કર્યું જમવાનું, બહુ સરસ ટેસ્ટી હોય છે એમનું પૂરી શાક અને સાથે પુલાવ બી હોય છે, પણ પુલાવ સ્ટોકમાં આજે પતી ગયો હતો એટલે આપણને ખાવા ના મળ્યો. કેવું લાગ્યું તમને?
બહુ મસ્ત.
રેફરન્સ આપજો અહીંયાનો, સાઉથ બોપલથી બધાને મોકલજો, બરાબર?
પાક્કું પાક્કું.
તો હવે અમે જમી લીધું હતું, તો અમને બહુ જ મજા આવી જમવાની. તમે બી આવીને ટ્રાય કરજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બાય.